Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા 91 મીલીમીટર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે. સવારથી જ મેઘમહેર શરૂ થતાં નદીઓ, તળાવો અને વોકળાઓ છલકાઈ ગયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આ ચોમાસામાં ધાનેરા તાલુકામાં સારો વરસાદ નોંધાઈ રહ્યો છે, જે ભૂગર્ભ જળસ્તર માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. આજે સવારે 6 વાગે સુધીમાં ધાનેરામાં 58 મીલીમીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે સાંજે 4 વાગ્યા સુધીમાં વધુ 33 મીલીમીટર વરસાદ નોંધાતા કુલ આંકડો 91 મીલીમીટર પર પહોંચ્યો છે. જોકે ગ્રામીણ વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળ્યું છે. લાંબા સમયથી સૂકી પડેલી ધાનેરાની જીવાદોરી સમાન રેલ નદી આ ચોમાસામાં ફરી જીવંત બની છે. આજે સવારે પણ નદીમાં પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો. પાણીની ભારે અછતનો સામનો કરી રહેલા ધાનેરા માટે આ એક શુભ સંકેત છે. રેલ નદીમાં પાણીનો પ્રવાહ જોવા માટે ધાનેરા શહેર અને ગ્રામીણ વિસ્તારના લોકોની ભીડ નેગાળા ગામથી ધાનેરા શહેર સુધી જોવા મળી હતી. વરસાદી પાણીના સંગ્રહ માટે માલોત્રા ગામના ગ્રામજનોએ રેલ નદી વચ્ચે માટીનો પાળો બાંધી પાણીને ગામના તળાવમાં વાળ્યું હતું. જોકે આજે આવેલા ભારે વરસાદને કારણે આ પાળો ધોવાઈ ગયો હતો. તેમ છતાં એક તળાવમાંથી બીજા તળાવમાં પાઇપલાઇન દ્વારા પાણીનો પ્રવાહ આગળ વધી રહ્યો છે. માલોત્રાનું કાઠું તળાવ આજે વરસાદી પાણીથી છલકાઈ ગયું હતું અને પાણી તળાવ નજીક આવેલી માધ્યમિક શાળામાં પણ પ્રસર્યું હતું. ધાનેરા તાલુકાનું સૌથી મોટું ગણાતું જાડી ગામનું વિશાળ તળાવ પણ નવા નીરથી છલકાઈ ગયું છે અને તે પાણી આગળ મોટા મેળા ગામ તરફ વળી રહ્યું છે. જાડી ગામમાં રોડની બંને બાજુ આવેલા તળાવો પણ પાણીથી ભરાઈ ગયા છે. સતત પાણીની આવકને કારણે જાડીનું તળાવ સ્થાનિક ખેડૂતો માટે સિંચાઈના પાણી માટે ફાયદાકારક સાબિત થશે. ભારે વરસાદને કારણે ધાનેરાના સિયા, રવિયા, કોટડા, સેરા અને રવિયા તરફના માર્ગો વરસાદી પાણીના બાનમાં આવી ગયા છે. સેરા પ્રાથમિક શાળામાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાંથી આવતું પાણી એક પછી એક ખેતરને ચીરીને આગળ વધી રહ્યું છે. સેરા રોડ પરનું તળાવ પણ છલકાઈ ગયું છે. આજે સવારે પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે રવિયાથી નાના મેળા તરફનો માર્ગ બંધ થઈ ગયો હતો. રવિયા વોકળામાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી વાહન ચાલકો બંને કિનારે અટવાયા હતા. ધાનેરા તાલુકાના જડિયાથી ભાટીબ ગામને જોડતો માર્ગ પણ આજે ધોવાઈ ગયો હતો અને પાણી જડિયા ગામમાંથી પસાર થયું હતું. આ જ રીતે ગોલા ગામ નજીકથી પસાર થતા વહેણમાં પુષ્કળ પાણી આવતા ગોલા તરફનો માર્ગ બંધ થઈ ગયો હતો. બીજી તરફ રાજસ્થાન રાજ્યના રાણીવાડા તરફ જતો માર્ગ પણ ધરણોદર ગામ નજીક બંધ થઈ ગયો હતો, જેના કારણે વાહન ચાલકોને કલાકો સુધી રાહ જોવી પડી હતી. આ જ રીતે ધાનેરાના નાનોડાથી રમુણ ગામને જોડતો માર્ગ પણ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં ભારે વરસાદને કારણે તળાવો અને પાણીના વોકળાઓમાં પુષ્કળ પાણી આવ્યું છે. સાથે જ તળાવો પણ વરસાદી પાણીથી છલકાઈ ઉઠ્યા છે.